નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પોલીસ કર્મીઓની સરાહનીય કામગીરી જોવા મળી, જ્યાં સિનિયર સિટીઝનોને મતદાન મથકો સુધી લઈ જવામાં પોલીસે મદદ કરી. ચાલુ વરસાદમાં સિનિયર સિટીઝન અને દિવ્યાંગ લોકોને પોલીસે મદદ કરી છે. વાઘોડિયા તાલુકાના પુનિતનગર ઘનશ્યામપુરા ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન પોલીસની આ સરાહનીય કામગીરી જોવા મળી, જેમાં જુદા જુદા ગામે ચાલી રહેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પોલીસની કામગીરીના વિડીયો સામે આવ્યા છે. 21 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી, 2 ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી માટેની મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ.